એક મારી gazal છે જેનું શીર્ષક છે tadko. ગરીબ પરિસ્થિતિમાં રહેતા લોકોની પરિસ્થિતિ વર્ણન કરતી આ gazal છે કે માથે tadko પગમાં ભડકો, માથે tadko પગમાં ભડકો, ખેડૂત તોય ખેતી કરતો. માથે tadko પગમાં ભડકો, ખેડૂત તોય ખેતી કરતો. ને ચંપલ તૂટેલા સાંધીને, સંપલ તૂટેલા સાંધીને ઈચ્છાઓ પગમાં સંઘરતો. સંપલ તૂટેલા સાંધીને ઈચ્છાઓ પગમાં સંઘરતો. ને દફતર દેવાનું કીધું સાંજે, દફતર દેવાનું કીધું સાંજે, વેઠી લેવો આજે tadko. ને સ્વેટર સિરાયેલું પહેરી, સ્વેટર સિરાયેલું પહેરી, સૂરજ સામે કાયમ લડતો. ને મેળે મૂકેલી છાશ લઈ, મેળે મૂકેલી છાશ લઈ, ડુંગળી રોટલો ભેળો જમતો. માથે ભારો પગમાં ગારો, છાલ્યો આવે હસતો હસતો. માથે tadko પગમાં ભડકો, ખેડૂત તોય ખેતી કરતો.